તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30 અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ ગયા છીએ. મિત્રો, આજે નવી ચેનલના શૂટિંગમાં રજા છે, કારણ કે આપણા કુટુંબમાં એક પ્રસંગ છે જેના કારણે રજા રાખેલી છે. નવી ચેનલના શૂટિંગમાં, જોગમાયા ટાઈગરના શૂટિંગમાં આપણે જવાનું. મિત્રો, ખબર હોય તો રાત્રે 9 વાગે શૂટિંગમાં ગયા હતા આપણે, નાઇટનું શૂટિંગ હતું તે તો રાતે 12 વાગે જેવા ઘરે આવ્યા હતા અને પછી આવીને એડિટિંગ ને અપલોડિંગ એ બધું કરવા જાય એટલે મિત્રો 1-1.5 વાગી ગયો હતો. ટાઈમ ખૂબ નીકળી જતો હતો. અત્યારે લેટ ઉઠે છે. બાકી તો ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે અને ડીગી બેન નાહવા ગયો છે, તો ચા નાસ્તો કરી અને પછી નીકળી. તો મિત્રો, આપણે ચા પાણી કરી અને આવી જઈએ છીએ ગામમાં. ડીગી બેનને મૂકવા. ડીગુ, એ ડીગી, ટાટા. તો પાછળ મંડપ બાંધેલો, આપણે ગઈ વખત આવ્યા હતા જમવા, ત્યાં જ આવવાનું હો. ડીગીઓને ઉતારી અને થોડું એક કોમ છે તો હું જતો આવું ગામમાં.
50 રૂપિયાના લાવજે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10 અને આપણે બધાને બબે બબે કરી બાઇક ઉપર ઘેર પ્રસંગ છે એ પહોંચાડી આવ્યા છીએ અને આપણે એકલા ઘરે છીએ, કારણ કે ઢોરની ને બધી વાર રાખવી પડે. મિત્રો, અમારે જુલી બેને છૂટી જાય છે અમુક અમુક ટાઈમ, તો આટલામાં રાળ પડાવી દીધું. લો એ જુલી, જુલી માટે એની ખાટલી મેલી છે, એ પાછું તડકો આવશે ને એટલે પાછું સોયલર એને બાંધવાનું કરી દીધું છે. બાકી તો મિત્રો, આપણે છીએ ફ્રી, તો ખેતરમાં ડુંગળી બાજુ ઓટો મારતા આવીએ, ડુંગળી બુંગળી સેવી થઈ છે જોતા આવીએ અને તમને અપડેટ આલીએ. સેતુર ખાવો હોય તો હાલો, અમારા એક નાની નાની સેતુરિયા સેતુર જબરદસ્ત આવ્યો, જોઈ લો મિત્રો, પાક્યો હું. બીજી બેનને આખો દાડો ખાવા નમાય નમાય કરે, જોઈ લો. તો મિત્રો, હેતમ જતા આવીએ. તો મિત્રો, આવી ગયા છીએ ડુંગળી, જોઈ લે, બધી ડુંગળી મોટી મોટી બહાર દેખાય છે અને એક્સ્ટ્રા આળો ખાસો બધો થઈ ગયો છે. બાકી તો પાયા પછી ડુંગળીને નવી પોગર નાખી હોય ને એવું લાગે છે, થોડી ઘણી લીલી લીલી દેખાય છે, જોઈ લે. અત્યારે હાલ તો થોડી થોડી લીલી દેખાય છે, બાકી હમણાં જેમ જેમ તડકો ચડશે એમ એમ મિત્રો પાછી પીળી થઈ જશે. મિત્રો, ડુંગળી તો કોઈ કીધા જેવું નહીં, આપણી કશું ફોલ્ટ નહીં, એકદમ રેડી છે. પણ આવો એક્સ્ટ્રા આળો જે વધારે થઈ ગયો હોય એ ચૂંટી લેવું પડશે કોક કરી, ના કહું છે. પછી ડુંગળીઓ ચૂંટીએ ને એ વખત પછી વચમાં નડશે.
જોઈ લે મિત્રો, ડુંગળીઓ જો જોઈએ એ મોટી મોટી દેખાય. ગુણ મિત્રો, આપણો ડુંગળીનો સારો ભાવ મળી ગયો. વજન તો થવાનું જ છે, એમાં કોઈ લેખમાં મેખ મારી શકે એવું નહીં, કારણ કે બધી ડુંગળીઓ બહુ મોટી મોટી થઈ ગઈ. હું ડુંગળીનો સારો ભાવ મળી ગયો તો મિત્રો, આપણા બધા ખેતરોમાં પર બે ચાર ખેતરોમાં મિક્સ ડુંગળી વાવી જ દેવી છે. દેખો, આ તો ખતરનાક ઓગળી છે મિત્રો. મને જેમ બને એમ જલ્દીથી કાઢી લેવી પડશે, કારણ કે ડુંગળીઓ મોટી મોટી થવા માંડી. હવે મનમાં એ ટેન્શન થવા માંડ્યું કે જલ્દી કાઢવી પડશે. અત્યાર સુધી એવું હતું કે તૈયાર નહીં થતી, તૈયાર નહીં થતી, પણ હવે તૈયાર થઈ જાય એટલે એવું લાગે કે શાનું અને જલ્દીથી કાઢી લઈએ તો મજૂરોનું સેટિંગ થાય, એટલે ફટોફટ અને કાઢવાનું કરીએ. કાઢવી પડશે, પછી કટિંગ કરવી પડશે, સુકાવા દેવી પડશે થોડા દાડા. જોઈ લે મિત્રો, ઘાસે મસ્ત પી દીધું છે, લહ લહાટ લીલું સમ થઈ ગયું. આ ઘાસ એવું છે ને તે શિયાળામાં પીએ ને તો વધતું જ નહીં, ઉનાળામાં ખાલી એક પોણ પીએ ને એટલે મોટું મોટું થઈ જાય. અને મિત્રો, કાલે ઝારમાં વળવાનું છે પાણી, તો આપણી ઝાર ખરીને આવડી આવડી થઈ જાય. મારી ક્યારે હવે જેટલા આવી જાય. મેં તમને કીધું હતું કે મારા ખેતરોમાં ઝાર બહુ વધારે, ખાલી બે પોણ પાયો અને અત્યારે હાલ આટલા આટલા આવી જાય. આ વખત આટલો વખત ખાતર નાખ્યું ને એટલે પછી તો બે પોણમાં તો પાકી જશે. અને પાકે છે અને વીઘે 50-50 મણ, 40-40 મણ એવી થાય છે. તો શું છે, ખેડૂતને ચારે થાય છે અને ખર્ચો જે કર્યો હોય એ દોણામાંથી પાછો વળી જાય છે. તો મિત્રો, ઘેર કોઈ નહીં, ચૂલી એકલી છે. કોઈ બીજું ત્રીજું આવે ને તો ચૂલી ઊભી રહેવા દેતી નહીં અને તોડી નાખે ને એવું કરે. તો મિત્રો, ખેતરમાં જઈ અને આવી જઈએ છીએ, જમવાનું સહીકણ.
એને આપણા અમારે
ગોરા હરખા
અને અમારા પરમ મિત્ર આવી ગયા છે.
જમવા માટે.
છેલ્લું ટાર્ગેટ છે આપણે મોહનથાળ મેળવાનું. મોમાઈ તમને કાલ પોચ કીધા હતા, આપણે જેટલું. હા,
મારા તો બકા એકેય લગભગ 99% ના હોય, અડધું જ હશે.
અમે તો બે ત્રણ તો ખાશું જ ભાઈ.
કારણ કે મારે તો જેખાબાને આલવું પડશે.
અમારા જેકોબા
આપણે અડતા જ નહીં મોહનથાળનું.
પેટ સેવડું કર્યું તને અટતા નહીં ત્યાં.
તે એવું થોડું કે ખાય વધારે ખાઈ એટલે વધારે ફૂટવા.
નહીં ખાતો રાજુ, હું લગ્ન છે કદી નહીં ખાતો ને.
આ રહ્યા ખરા ને, વિડીયો બનાવવા તો આવું આવું, પણ ઉઠીને આ મોમાને ટેકો કરાવવા નહીં આવું ઘેરથી.
મોમો મારું કલેજું છે યાર, ટેકો કરાવવા તો આવું જ નહીં યાર.
અને અમે બોલાવીએ ને તો આવતા નહીં. એ કોક કહેજો, અમે જમવાનું રેડી થાય એટલે હંગાથી બેસશે. બાકી જો મહેમાન બધા આવી ગયા છે, જોઈ લો.
જમવાનું રેડી થાય છે, થાય એટલે બેસી અને ખાઈને પછી સીધા નીકળીએ શૂટિંગમાં, બરોબર? મોમો ઘેર ગયા ને?
ઘેર જે પેલા શેતન નિહાળમાં મેળવા જવાનો હતો ને.
સિદ્ધરાજસિંહને મૂકવા જવાનું છે સ્કૂલમાં એટલે.
સિદ્ધરાજ અમે આ તરત નાઠો ને તે નિશા પકડવા માટે છે તો હું નેળ્યું નહીં ને આડે નેળીએ તો પણ ના પકડવા દીધો, વિચાર કર.
મોમાનો પોરિયો બહુ ખતરનાક છે ભાઈ.
ખતરનાક એટલે મોમાનાથી.
સ્કૂલમાં તો જોર આવે ને નાહી જાય.
બે જણા મેલો તો બે.
મિત્રો, અમે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બે. એ ડીકુ, તેવું ખાધું ભાઈ? હા, શાકનું બીજું પૂરી અને આમ જો કે, આમ જો કે મોહનથાળ ખાધું ભાઈ, સાચું કે? અને પાપડ
પાપા ખાધું.
હાય, અને છાશ
છ છ છ પીધે.
પીધી, સાચું કે? તો માથું ખાવાનું હતા ખલો બકુ કરી દેતા ને ખલો.
છેલ્લે.
મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. શાક છે, પૂરી છે, દાળ છે, ભાત છે, પછી પાપડ લઈ લીધા છે અને એક મોહનથાળનો ટુકડો લઈ લીધો છે. મોમા એ ભાઈ જમી લીધું છે. મૂન રિંકેશ બે જણા ખાવા બેઠા છીએ. બાકી તો રહોડામાં આવીને બેસી ગયા છીએ મિત્રો, કારણ કે શું છે, ત્યાં મહેમાનો ભેગું ફટોફટ કે આ ઘરના માણસો થઈને ચમ ફટ લઈને જમવા બેસી ગયા એટલે મિત્રો. તો વાયકણથી જમીન પછી આપણે નીકળવાનું છે શૂટિંગમાં. બાકી તો મિત્રો મસ્ત જમી અને આવી જઈએ છીએ શૂટિંગમાં. મામાનું ઘર બતાવીએ છીએ જગ્યાએ. બાકી તો મિત્રો ગરમી ખતરનાક છે. જમીન આપણે જાજુ બેઠા નહીં, તરત જ નીકળી જતા હોય. ડુંગળીઓ તો છે આપણા જેવી, પણ પાઈ નહીં એટલે બરોબર દેખાતી નહીં. શૂટિંગના કટ ચાલુ છે, એકાદ કટ બતાવવાની કોશિશ કરીએ.
હે લંગાર લબર્યો.
ચોકર લબડ્યો જોયું?
ના ગમ્યું, ના ગમ્યું ભણાવવાનું.
આ મને આમાં મામા મને ખબર તમે ગાયા મામા મામીને ગમ્યું કે ના ગમ્યું એ.
ભણા ગમે તે કામ કરો ને તારી મમ્મીને જ ગમતું નહીં, બાકી આખા ગામમાં બધાનું કામ ગમે. હા,
એટલે શેન પોપટા તો જોઈ નહીં આયા, ગાયા એવું એટલે કઉ છું.
એવું નહીં ભણા, ભલાના છોકરાનો ચોલ્લો હતો ને તે બધો ગોણો ગાતો હતો એટલે એ હોભળી ગયું ને એટલે યાદ આવી ગયું.
હા છે ને, એટલે લોકોનો ગોણો વાપરવો છે, ઘેર ગોણો નહીં ગવરાવા દેવાનો.
ઘેર હું જા
જો છે ને, કોઈ મગજમાં નહીં લેવાનું.
તે મારા ઘરની મુજ વાર રાખું, તને બીજું શું ચોકી કરવા આવે છે ભાઈ?
તમે લોકોની ધોર રાખો છો, કઈ ના આયા કે ગમો ચોલ્લો હતો તો એ ગોણો ગવાતો. આ તમારો ગોણો શાણે ગવાય, આ હળો શાણે ખુલશે ઘરનો.
ફૂલેલો જ છે, નસીબ ફૂટી ગયેલા વાળી કશું ના હોય નસીબમાં.
મને તો એવું લાગે છે ચાલી વાળું નહીં પણ હો વાળું તાળું વાજી જહ.
તો મિત્રો અત્યારે 4 વાગ્યા અને 20 મિનિટ થઈ છે અને હું ઘરે આવ્યા છીએ. શૂટિંગ પૂરું કરીને મિત્રો આવી જાય છીએ ઘેર. ચા પાણી કમ્પ્લીટ રેડી થઈ ગયેલું છે, તો ચા પીવાની બાકી છે. ડીગીબેનને હવે ઊંઘીને ઉઠ્યો છે એટલે મૂડમાં નહીં. બાર પહેલાં પણ મુન્નુ બે જણા રમું છે. બપોરે ઊંઘી ગયેલી હતી એટલે કદાચ આપણને હવે કલાક જેવો ટાઈમ મળે તો આરામ કરીએ. બાકી તો ચા નાસ્તો તો નહીં કરવો, પણ ચા રેડી છે, ચા પી લઈએ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને માતાજીની આરતી ગામમાં ચાલુ થઈ ગઈ છે. બાકી તો હોજ પડી ગઈ છે કમ્પ્લીટ મસ્ત. અને આપણે 2-2.5 કલાક આરામ કરીને ઊંઘી ગયા હતા મિત્રો, તો હવે જાગ્યા છીએ. સુરજ દાદા મસ્ત હાથમાં છે મિત્રો, આકાશ લાલ ચોર દેખાય છે. અમારી ગામડાની હોજ એટલે મિત્રો એ એકદમ શાંત. એક બાજુ બાબા રામદેવ રામદેવ ગીત સંભળાય છે, એક બાજુ માતાજીની આરતી ચાલુ છે, ભેંસો દોવાનું ચાલુ છે, ડેરી દૂધ ભરાવા જવાનું ચાલુ છે. મા ભાઈને હાલ હેતરમાંથી આ મા બોને હવે. બાકી તો મિત્રો વોચ ભરવાનો બાકી છે પાણીનો. મિત્રો, ચક્કુ જઈતી દૂધ ભરાવા, ચક્કુ હંગાતી મંગાઈ છે મેં ડીગુ માટે આઈસ્ક્રીમ. હું ખોઈ ભાઈ? એ ડીગુ, એ ડીગુ, મજા આવે લા? એ છોકરા, ઓમ જોકો પણ મજા આવે ભાઈ. ઓહો, ઓ તારી, ઓ તારી, ખુશ ખુશ થઈ ગયો ભાઈ છોકરો આઈસ્ક્રીમ વાળી. અને એક મુન્યા માટે મંગાવી હતી, પણ મુન્યા તો ફોનમાં ધ્યાન ન ધરો. તારે અમન ખવડાવો કે ભાઈ, અમન તો ખવડાવો ભાઈ. મસ્ત ને લે તો કા મસ્ત ને ભાઈ, ખાઈ દેજે હો, પૂરી કરી દે હો ને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને ભેંસ દોવાની બાકી હતી તો દોવાઈ દે. બાકી તો આજે લેટ દીધું છે અને જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, તો જમવા બેસી જાય છીએ અમે બે જણા. ડીકુ, હે હે, હું થયું ભાઈ? કટ્ટી કરી દીધી મારી. સારું તાર. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ફુલાવરનું શાક છે ડેટીનું, અને ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ફુલાવરનું શાક છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. અને એક છોકરો રિહાઈ ગયો મારા ઉપર. સારું, તને આઈસ્ક્રીમ મુન્યા તને લેવા જઈએ આપણે બે ગામમાં હો, પાછી નહીં આવે ને ડીગુ પાછું ના આવે ને તો આપણે આઈસ્ક્રીમ લેવા જઈએ હો. જતો રે બહાર. તો મિત્રો, જમી લઈએ. જે છોકરાને આઈસ્ક્રીમ ખાવી છે એ મારા પહાડ આવી જશે પાછું.
પકડાઈ ગયો છે મારો ચોર.
ભાઈ આવી ગયો. અલે આ તો ગમ કરતો હતો ભાઈ.
લેડો ખાઈ લેડો, ખાઈ લેડો, બધા આઈસ્ક્રીમ લેવા જઈએ. મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી ગઈ છીએ બોર ઉપર. બાકી તો આગળ વિડીયોમાં ડુંગળી જોઈ. હવે વિચાર કરીએ છીએ કે ટાઈમ મળે, સમય મળે, મજૂર મળે તો ફટોફટ ડુંગળી કઢાઈ દઈએ. બાકી તો કુટુંબમાં પ્રસંગ હતો એ બપોરે જમવા ગયા હતા, શૂટિંગના એક બે કટ બતાવ્યા હતા. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરતા રહો. લાઇક કરવાની હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.